Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ફક્ત પાંચ મિનિટમાં એકદમ ટેસ્ટી એવી લારી પર મળે એવી ચીઝ ચીલી સેન્ડવીચ. તો સ્પેશિયલ ચીલી બટર તૈયાર કરી અને આ સેન્ડવીચ આજે આપણે મિનિટોમાં જ ઘરે બનાવવાના છીએ, જેને તમે બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપી શકો, બ્રેકફાસ્ટમાં બનાવી શકો, સાંજે હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે પણ તૈયાર કરીને ખાઈ શકાય. તો એકદમ ટેસ્ટી એવી ઝટપટ બની જતી આ ચીઝ ચીલી સેન્ડવિચની રેસિપી એકવાર તમે જરૂર ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો ટેસ્ટી એવી street style cheese chilli sandwich બનાવવાનું શરૂ કરીએ. ટેસ્ટી એવી ચીઝ ચીલી સેન્ડવીચ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચીલી ગાર્લિક બટર બનાવીશું, જે આપણી સેન્ડવિચને સુપર ડુપર ટેસ્ટી બનાવશે. તો અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન જેટલું રૂમ ટેમ્પરેચર પર હોય એવું બટર લીધું છે, જેના રીતે આપણે થોડું મેશ કરી લેશું. હવે એની અંદર આપણે બેથી ત્રણ નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. તમને જેવું તીખું જોઈએ એ પ્રમાણે તમે લીલું મરચું ઉમેરી શકો છો. પાંચથી છ કળી જેટલું અધકચરું વાટેલું લસણ ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલા mix herbs અને બે મોટી ચમચી જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દેશું. તો આજે આપણે બટર તૈયાર કરીએ છીએ, આ બટરથી આપણી સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ઓથેન્ટિક તમને જે ગ્રીન ચીલીની ફ્લેવર સેન્ડવિચમાં આવવી જોઈએ એ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધું મિક્સ કરી અને ચીલી ગાર્લિક બટર બનાવી લીધું છે. તો હવે એકદમ સિમ્પલ રીતે સેન્ડવિચ બનાવવા માટે અહીંયા મેં બ્રેડ સ્લાઇસ લીધી છે. તો અહીંયા મેં રેગ્યુલર બ્રેડ લીધી છે, તમે ચાહો તો બ્રાઉન બ્રેડ પણ વાપરી શકો છો. તો અહીંયા બ્રેડની ઉપર આપણે સૌથી પહેલાં જે ચીલી ગાર્લિક બટર તૈયાર કર્યું છે એને લગાવી દઈશું. બંને બ્રેડની સ્લાઇસ પર આ રીતે સરસ મજાનું આપણે બટર લગાવી દઈએ. તો અહીંયા બટર તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં બટર લગાવી દીધું છે. હવે આ સેન્ડવિચને હેલ્ધી બનાવવા માટે આપણે થોડા વેજીટેબલ્સ ઉમેરીશું. તો વેજીટેબલ્સમાં અહીંયા મેં એકદમ પાતળા સ્લાઇસમાં કાપેલા ટમેટા ઉમેર્યા છે, સાથે એકદમ પતલી સ્લાઇસમાં કાપેલું મેં કેપ્સિકમ લીધું છે. હવે એની ઉપર આપણે એક ચીઝ સ્લાઇસ રાખીશું. તમે મોઝરેલા ચીઝ કે પ્રોસેસ ચીઝ પણ વાપરી શકો છો. હવે ચીઝ સ્લાઇસની ઉપર આપણે સમારેલી આ રીતે એકદમ પતલી સ્લાઇસમાં કાકડી લેશું અને સાથે થોડા ડુંગળીના સ્લાઇસ ઉમેરી દઈશું. હવે ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈએ. તો બંને બ્રેડ પર આ રીતે થોડા થોડા ચીલી ફ્લેક્સ મેં સ્પ્રિંકલ કરી દીધા છે. અચ્છા, જો તમે ડુંગળી લસણ નથી ખાતા તો લસણ ડુંગળી વગર પણ આ સેન્ડવિચને તૈયાર કરી શકાય. તો હવે આ રીતે બીજી બ્રેડ સ્લાઇસ આપણે સેન્ડવિચ પર રાખી અને એકદમ સારી રીતે ઉપરની સાઈડ થોડું બટર લગાવી દેશું. અને હવે આપણે એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આ સેન્ડવિચ બનાવીએ છીએ, તો અહીંયા મારી પાસે આ રીતનું જે બહાર લારી પર હોય એવું જ મારી પાસે અહીંયા ગેસ ટોસ્ટર છે. જો તમારી પાસે આ ના હોય તો તમે સેન્ડવિચને ગ્રીલ કરી શકો છો અથવા તો તમે તવા પર પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે બટર લગાવેલો ભાગ નીચેની સાઈડ રાખીશું અને પછી ઉપરની સાઈડ પણ થોડું એવું બટર લગાવીશું. તો તમારે આ રીતે બંને બાજુ સારી રીતે બટર લગાવવાનું, જેથી સેન્ડવિચની ઉપર ડિઝાઇન એકદમ સરસ આવશે. હવે ગેસ ટોસ્ટરને આપણે બંધ કરી દઈશું અને ડાયરેક્ટ ફ્લેમ પર આ ટોસ્ટરમાં સેન્ડવિચ બનાવવા માટે લઈ લેશું. તો આ રીતે એકદમ ફ્લેમને હાઈ સાઈડ રાખવાની અને એકદમ સારી રીતે સેન્ડવિચને શેકી લેવાની. ફક્ત બે જ મિનિટમાં તમારી સેન્ડવિચ આ ટોસ્ટરમાં શેકાઈ જશે અને એકદમ સારી એવી ડિઝાઇન પણ પડશે. તો આ રીતે એક બાજુથી અને સાઈડથી થોડી સેન્ડવિચ શેકાય એટલે આપણે સાઈડને પલટાવી દઈશું અને એકથી બે મિનિટ જેવો સમય થાય એટલે તમારે એકવાર સેન્ડવિચના ટોસ્ટરને ખોલીને ચેક કરી લેવાની કે સેન્ડવિચ પરફેક્ટ ક્રિસ્પી થઈ ગઈ કે નહીં, કેમ કે આની અંદર સેન્ડવિચ એકદમ ફટાફટ બની જશે. તો તમે જોઈ શકો છો, એક બાજુ મસ્ત ક્રિસ્પી એવી ડિઝાઇન આવી ગઈ છે, બીજી બાજુ તમને બતાવી દઉં તો બંને બાજુથી આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો હવે બસ તૈયાર થયેલી આ સેન્ડવિચને કટ કરવા માટે ચોપિંગ બોર્ડ પર લઈ લેશું અને અહીંયા સેન્ડવિચ કટ કરતા પહેલાં તમને બતાવું તો તમે જુઓ, આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી એવી બની છે અને એટલી બધી ટેસ્ટી છે કે તમે એકવાર આ સેન્ડવિચને મારી રીતે બનાવશો તો મારી સો ટકા ગેરંટી, બજારમાં ક્યારેય નહીં ખાઓ. અને તમે જોયું ને, ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં આપણે ટેસ્ટી એવી ચીઝ ચીલી સેન્ડવિચ બનાવીને તૈયાર કરી છે, જે એકદમ સુપર ડુપર ટેસ્ટી બની છે. તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો બસ આજે સાંજના નાસ્તામાં જ આ સેન્ડવિચની રેસિપીને તમે ટ્રાય કરજો. ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે મેં આ સેન્ડવિચને સર્વ કરેલી છે. તો તમને આ ટેસ્ટી એવી સેન્ડવિચની રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી એવા વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.